તો આપણે આવી ગયા છીએ પડે, કેમ કે સાયકલ તો ટીચર પપ્પાએ લઈને કર્યું છે, પણ હું આવી છું અને ઢેગલો તો જો મિત્રો, આ એ બહુ મોટો મોટો થઈ ગયો. આમ જો, ટ્રેક્ટર સરસ મજાનું હું એમ ગોઠવી દીધું છે ને જો જાય છે.
તો નાસ્તો લેતા આવ્યા, લાડવા ગાંઠિયા. કયા ગાંઠિયા છે?
પડે આવી ગયા છે લાડવા ગાંઠિયા, એટલે એમ કે ફાફડીને ગાંઠિયા આવી ગયેલા છે, જલેબી નથી આવી, લાડવા આવ્યા છે. અને સરસ મજાના જો બધા થાળીઓ લે. તો જો આપણે સાડા પાંચ જેખું થઈ ગયું છે ને ટોકે પણ ખાલી થઈ ગયો છે, એટલે સરસ મજાના ટોક લાવે છે અને હવે ટોક બધો થઈ જાય.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. અમે પણ મજામાં છે. વિડીયો ચાલુ કરતા પહેલા બધાને જય માતાજી, જય મા મોગલ. ને અમારી પાછળ જવો સીધો જમણ છે ને આમ જો આમ કાંધાની બ બહાટી બોલાવે છે. આ ગોબરું કરે કા
અહીંયા જાણે તો ઓલા ભેંસનો તબેલો ન હોય એવું કરી નાખ્યું.
ને સુરત નારાયણ તો કોર કાઢી ગયા છે ને આ કાંધું ને આ ને ઓપલા નાયા ને આ શું તક જાય છે. મેડમ કેમ ક્યાં? ઓય બાપા, લ્યો હાલો. બે દાણા હલવાના છે ને એ થોડાક દાણા હલવાઈ જશે, મને એવું લાગે છે બધા સુઈ જવાના છે. હાલો વીડિયો બન્યા રહો. આજ છે ત્રીજો જમણ, આજ પૂરું ઉડાડ નાખવું છે બધું, ભૂકા કાઢી નાખવા છે. પછી તમે જોવો માંડવી ઢીકડા એમનું ખેતરમાં પડ્યા રહેવા દે, સૈતર મહિને વ્યવહાર ત્યાં સુધી વ્યવહાર નથી. હાલો વિડીયામાં બન્યા રહો.
તો આપણે આવી ગયા છીએ પડે, કેમ કે સાયકલ તો ટીચર પપ્પાએ લઈને કર્યું છે, પણ હું આવી છું અને ઢેગલો તો જો મિત્રો, આ એ બહુ મોટો મોટો થઈ ગયો. આમ જો જોઈ લો કેમ છે ને સરસ. અમારે કાજલબેન તો હજી તગારા ને તગારે વારો છે. કેમ કાજલ? ફિલિંગપુર આપણો વાહ. જો હવે હુયો ચાલુ થઈ ગયો છે મિત્રો, એટલે જો ગાહડીઓ સરસ મજાની હરતા આવે છે. અને અહીંયા અમારા મુનાભાઈ, કેમ મુનાભાઈ? હે જો ખબર પડી ગઈ તમને? મુના કાકાનો અવાજ આવે એટલે તમને બધાને ખબર પડી જાય. બાકી જો આ ભાગ પૂરો થઈ ગયો છે મિત્રો, વાહ છે. હવે તો ના ખળી ફેરવવાની છે. બાકી જો અત્યારે સીપીએ લાવે છે ગાહડિયું ના, અહીંયા સરસ મજાની નાખી દે છે, કેમ કે એટલે ઓરું પડી જાય. થોડુંક આગું છે એટલે ઓરું ઉયો આવે ને અમારે રવિભાઈ વહી ગયા છે ટ્રેક્ટર. એટલે એમ કે આ ભાગ પૂરો થઈ ગયો છે, એટલે થોડીક બે ત્રણ સીપિયામાં ફેરી મારી દે ને એટલે એટલું ઓરું આવી જાય. પછી બાકી વાખડી વહી જવાની. તો સારું, વીડિયો બન્યા રહેજો. લાઈક. ટ્રેક્ટર સરસ મજાનું હું એમ ગોઠવી દીધું છે ને જો જાય છે. હવે તો એક આ ભાગ રોકાડવાનો પણ એની ખળી બદલવાની છે. આજ અમારે ખડું થઈ જવાનું છે પૂરું. આ થઈ જાય કે ન થઈ જાય નથી ખબર, બાકી પણ ઘણું ખરું તો ખોખરું થઈ જવાનું છે. વાહ, જો બધા ગાડી ભરે છે સરસ મજાના, જોઈ શકતા છો. પછી ઉપાડવાની છે ડુંગળી. સારો વિડીયો બનાવજો, લાગશે ને સબસ્ક્રાઈબ કરતા જાજો.
તો નાસ્તો લેતા આવ્યા, લાડવા ગાંઠિયા. કયા ગાંઠિયા છે?
રાખા મેં લે આમ તાર પપ્પાને લઈ લે આમ લાડ.
હા, અમારા મોટા ખેડૂ આવી ગયા તો
લાવ્યા.
નવા ખેડૂત.
હાલો હાલો, નાસ્તો કરીએ એવા બતાવી. અહીં અમારા આ માણસો બાંધે છે જરા. હાલો તો વીડિયો બન્યા રહો.
આપણે આવી ગયા છે લાડવા ગાંઠિયા, એટલે એમ કે ફાફડીને ગાંઠિયા આવી ગયેલા છે, જલેબી નથી આવી, લાડવા આવ્યા છે. અને સરસ મજાના જો બધા થાળીઓ લે છે અને ખાવા બે જમાં પપ્પા જો નંયા નંયા બે જશે. જીતુભાઈ એક જ લાડવો ખાશે. અહીંયા જો તમે કેમ મુન્નાભાઈ
આમ ભાઈ જેમ ગોઠણ ઉપર બેઠો બધું ખાવાનું.
કેમ જો કાંઈ લાડવો ખાવા એમ કે કિશોર લાડવાની ફાફડી આવી ગયેલી છે કા?
હાલો લાડવો ખાવા. પેલો દિવસ છે ને લાડવા ખવડાવી. હો, લાડવાની પાર્ટી આપી.
મારા પપ્પા એકલા એકલા બેહી રહ્યા છો ને અહીંયા. કેમ
આમ ટકી જાવ તમે.
આમ જો, આમ જો કેમ સરસ મજાના બધા ખાય છે.
તારે મોઢું બાંધી.
અને રવિનંદ લઈ લો. તો હાલો હવે અમે ખાઈ લઈને નકર બધા ખાઈ જશે, કઈ રાવા નહીં દે. તમારે ખાવું હોય તો આવી જાજો, પછી કહેતા નહીં કે અમને કીધું ને એમ. કેમ કાકા? હા એમ ના. હા, અમારા મુન્નાભાઈ તમે જો જોઈ. તો જો આપણે સાડા પાંચ જેખું થઈ ગયું છે ને ટોકે પણ ખાલી થઈ ગયો છે, એટલે સરસ મજાના ટોક લાવે છે. અને હવે ટોક બધો થઈ જાય ને પછી ઉપાડવાનો છે. અને અમારા અમિતભાઈ જાય છે હવે ચાલુ કરવા. જોવો તમે. એ ભાઈ રાધે રાધે. આ બધું તો આ માણસની મહેનત ભાઈ ઓલી પાણીમાં જાય. હે તો જો અહીંયા એટલું રહ્યું છે, હવે કાંઈ ઝાઝું રહ્યું નથી મિત્રો. ઘણું ખરું આજ તો કાઢી નાખ્યું છે, એટલે એમ કે પૂરું જ થઈ ગયું છે. હવે થોડું ઘણું કદાચ કાંધું રહી જાય તો રહી જાય, બાકી તો હવે કાંઈ રહેવાનું નથી. બાકી ગાંહડિયું તો જો વરાઈ જાય છેલ્લી, બાકી મજૂર વયા જશે તો ઘર ઘરના પણ ધીમા ધીમા વરસે, જો થાકી ગયા છે તો એ પડ્યું રહેશે. અત્યારે તો જો સરસ મજાના આવો ટોક કરી આવે છે. અને માંડવીનો ઢગલો પણ જો ઓળો થઈ ગયો છે, દેખાતો દેશે. જો એક વા વશમાં દેખાય, એક ઇત્તી આગળ દેખાય છે. જોવો તો મુના કાકાની થાકી ગયા એટલે બેસી ગયા છે શાંતિથી. અને આમ રવિ ગરમ પાણી અડે છે. તો હાલો જો સરસ મજાના ટોક લાવે છે તો દેખાય ઝાખું ઝાખું તમને દેખાતું છે મિત્રો. બાકીનું તો જો બધું પૂરું થઈ ગયું ને એમ. સારું મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો જો આપણે પડેલી એવા છે ઘેરે ને ઘેરે આમ તો હાવ દિયાતમી જો, કેમ કે ઘડીક વાર આપણે તગારાને એવું લીધું હતું, પછી પાછા ચા પાણી બનાવ્યા હતા, પછી બધાને ચા પાણી પાઈ દીધા છે અને ખળાનું કામ થઈ ગયું છે રેડી. હવે ધાર દેવાની છે, પણ હવે ધાર તો હમણાં નહીં દે, કેમ કે પેલી ડુંગળી પડશું અને પછી ધાર દેવાની છે. એ ધાર દેવી તમને આ દેખાડશું. બાકી માંડવીનું કામકાજ થઈ ગયું પૂરું મિત્રો. આમ જો તમને દેખાય થઈ ગયું ને ખેતર ખાલી. તો જો મિત્રો એક ઢગલો અહીંયા કરેલો છે, એક અહીંયા ને એક જો વાયરો, તો ત્રણ ઢગલા પાડી દીધા છે. અને અમારા જો છોટુભાઈ ની બધા રમે છે સરસ મજાના. જો જો જમરૂ ખાય છે અને દીદા દેતી પણ સરસ મજાના હવે એની ઘેરે જતા રહ્યા છે. અને આપણો વિડીયો પણ મોટો થઈ ગયેલો છે, તો વિડીયોને કરવાનો છે અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.